મુંદરામાં ખાડા કે ખાડામાં મુંદરા, નગરપાલિકાની બેદરકારી, પણ ધારાસભ્ય એક્ટિવ. આજે અમારી ટીમ મુંદરાની સોસાયટી વિસ્તારમાં નીકળી તો સમસ્યાઓ જોવા મળી હતી. રોડ રસ્તાની હાલત અત્યંત ખરાબ જોવા મળી. સોસાયટીના લોકોનું કહેવું હતું કે નગરપાલિકા ધ્યાન નથી આપતી, પણ ધારાસભ્યને એક ફોન કર્યો ને 20% સમસ્યાનો હલ થયો. અમારા સમાચારમાં સોસાયટીની સમસ્યા, જાગૃત નાગરિકનો રિવ્યૂ અને ધારાસભ્યની જાગૃતતા. જુઓ સમાચાર અને સાંભળો જાગૃત નાગરિક દ્વારા ધારાસભ્યનો આભાર વ્યક્ત કરતો ઓડિયો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, આપનું મુંદ્રામાં હાર્દિક સ્વાગત છે. મુંદ્રામાં ખાડા કે ખાડામાં મુંદ્રા? આપ જોઈ શકો છો કે મુંદ્રામાં આ હાલ અમે જે આવ્યા છીએ ગોકુલમ સોસાયટીવાળો રસ્તો છે અને આ સોસાયટીનો જો વિકાસ થયો હોય તોય પણ આ રસ્તાના લીધે જ વિકાસ થયો, પરંતુ હાલ આ રસ્તાની હાલત એટલી દયનીય છે કે લોકોને અહીંથી જવું એટલે સમજી લો કે માથાનો દુખાવો. આપ તમામ દ્રશ્યો જોઈ શકો છો કે શું હાલત આ મુંદ્રાની છે. જાણે તંત્ર ઘોર નિંદ્રામાં હોય, જાણે કોઈક ફરિયાદ કરે પછી અમે જાગીએ. આપ આ તમામ પરિસ્થિતિ, આ નથી કોઈ તલાવ, પરંતુ આ એક સોસાયટી છે. સોસાયટીની અંદર પાણી ભરાણા છે. આપ જોઈ શકો છો આ દ્રશ્ય અને આ પાણી ભરાયા બાદ શું પરિસ્થિતિ સર્જાય છે આપ સૌ જાણો છો, કારણ કે હવે આમાં મચ્છરોનો ઉપદ્રવ થશે, પછી ડેન્ગ્યુ જેવી પણ બીમારી હાવી થઈ શકે છે. ત્યારે ખરેખર આ બાબતને ગંભીર લેવા જેવું છે. આપ જોઈ શકો છો કે અહીંના જે પણ વેપારીઓ છે એ તમામ લોકો ત્રસ્ત છે કે ક્યારે આ રોડ બનશે. હાલ આ પરિસ્થિતિ અને વારંવાર News11 ગુજરાતની ટીમને પણ ક્યારેક વિશ્વાસ હોય કે અમારે આ વખતે કદાચ ચોમાસામાં બહાર નહીં નીકળવું પડે, પરંતુ આ પરિસ્થિતિ અમને દેખાઈ રહી છે. આપ આ તમામ દ્રશ્યો જોઈ શકો છો કે અહીંથી નીકળવું એટલે કે મોટામાં મોટો માથાનો દુખાવો. હવે અહીંથી બાજુમાં હોસ્પિટલો પણ છે, અહીંથી સ્કૂલો પણ છે, એટલે બાળકોને શાળામાં જવું તો પણ મોટી તકલીફ, કોઈ પણ દર્દી હોય જેને હોસ્પિટલ જવું એને પણ તકલીફ. એટલી મોટી હાલાકી હાલ અહીંના રહીશો ભોગવી રહ્યા છે અને એમની એક જ માંગ છે કે તંત્ર જાગે, નહીં તો પછી અમે જાગશું. કારણ કે ટૂંક સમયમાં જ્યારે નગરપાલિકાની ચૂંટણી હશે ત્યારે પણ એ લોકો જવાબ દેવા પણ તૈયાર છે. તો સૌથી પહેલે આ જેના ખાતામાં જેને વિભાગમાં આવતો રોડ એ આ રોડ બનાવે, નહીં તો આનું ક્યાંક ને ક્યાંક ઉગ્ર સ્વરૂપ અહીંના રહીશો લેશે. આપ અમારા કેમેરામેન કાસમભાઈ ખલીફા આપને દ્રશ્ય બતાવી રહ્યા છે. આપ જોઈ શકો છો આ તમામ દ્રશ્યો કે શું દશા છે હાલ મુંદ્રાની. એટલે તો અમે કહીએ છીએ કે મુંદ્રામાં ખાડા કે ખાડામાં મુંદ્રા.
ત્યારબાદ એક સોસાયટીમાં આવ્યા છીએ અને આ સોસાયટીમાં જે રહીશો છે એમને પણ મળી રહ્યા છીએ, કારણ કે રાત્રે સમાચાર મળ્યા હતા. કાલે અંદાજિત 7 વાગે અહીંના જે રહીશો છે તમામ લોકો બહાર નીકળી ગયા હતા. અને સમસ્યા જો વારંવાર થતી હોય અને જો તમારી સમસ્યાને કોઈ સાંભળતું ન હોય તો મિત્રો, પબ્લિકને સ્વયંભૂ બહાર નીકળવું પડશે અને રોડ ઉપર આવવું પડે ત્યારે. અને જો પછી કામ થાય તો ખરેખર ક્યાંક ને ક્યાંક તંત્રની પણ બેદરકારી દેખાય. પરંતુ ખરેખર ધન્ય કહીશ કે જે પણ અહીંના કાઉન્સિલરો છે એમને પણ થોડીક એમની વાત સમજવી જોઈએ. અને આજે મને મેસેજ પણ મળ્યા કે અહીંના જે કાઉન્સિલર છે એ આવી અને થોડુંક કામ કરી ગયા છે, એટલે એ સારી વાત કહેવાય. પરંતુ હાલ સાહેબ, આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ જાડેજા અજીતસિંહ અને હું કલાપૂર્ણ નગરમાં રહું છું. અને અહીંયાનો અમારી સમસ્યા એવી હતી કે જ્યારે વરસાદ પડે એટલે અહીંયા કને એકદમ કીચડ થઈ જાય અને રોડ રસ્તા છે નહીં, બરાબર, પાણી ભરાઈ જાય મોટા પાયે અને એ દરમિયાન અહીંયા કને કોઈ પણ વાહન આવે એટલે અહીંયા ફસાઈ જાય, બરાબર.
શું સમસ્યા આપની અહીંની છે?
એ દરમિયાન અમે એક ટેન્કર આવ્યું હતું, ગટર ભરેલું ટેન્કર હતું અને અહીંયા કને આવ્યું એટલે ફસાઈ ગયું. ફસાઈ ગયું એટલે એણે ગટરનું જેટલું બી પાણી હતું એ બાજુનો કોઈ પ્લોટ પડ્યો છે એ ખાડામાં પાણી બધું ઢોરી નાખ્યું. એ પાણી ઢોર્યું એના પાછળ એને કીધું, ભાઈ આ તું પાણી ગંદુ પાણી એનામાં નાખસ, અમે અહીં રહી નહીં શકીએ, એવી અમારી ખરાબ પરિસ્થિતિ થશે. પછી ભાઈ કહે કે ના, અમે પાણી કાઢી જશું, સમજ્યા. પણ પછી પાણી કાઢવામાં ન આવ્યું. અમે મુંદ્રા બારોઈ નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીનો કોન્ટેક્ટ કર્યો તો એમણે ફોન અમારો રિસીવ ન કર્યો. પછી નગરપાલિકાના એન્જિનિયર છે, જે ડ્રેનેજ સમિતિના એન્જિનિયર છે, એનાથી અમે જાણ કરી એને, પણ એણે ફોન રિસીવ કર્યો. એણે કીધું કે હું ભુજ છું, બરાબર. પછી અમારી કોઈ વાત ન બની એના સિવાય. અને પછી વળી પાછો અમે રિપ્લાય આપ્યો અને ચીફ ઓફિસરને, તો ચીફ ઓફિસરે કીધું ભલે હું રાતે ને રાતે તમારું આ ખરાબ પાણી ખાડાવાળું છે એ ખાલી કરાવી દઉં છું અને પ્લસ તમને જે રોડમાં તમારા ખાડા ખપચા છે અહીંયા હું મેટલ કે માટી નખાવી દઉં છું. પણ એણે મેટલ કે કોઈ માટી નખાવી નહીં. પછી એમણે કીધું સાંજે આવે છે ગાડી, પછી બપોરે આવે છે, એવી રીતે કરીને 4 દિવસ સુધી અમને રગડ્યા. કોઈ પણ પ્રકારનો અમને રિસ્પોન્સ ન મળ્યો કે અમારું કામ ન થયું. અને પછી અમે છેલ્લી બાકી કંટાળી અને મુંદ્રા માંડવી વિધાનસભાના ધારાસભ્યશ્રીને ફોન કર્યો મેં. ધારાસભ્યશ્રીએ સારો રિસ્પોન્સ કર્યો મારો. પછી ધારાસભ્યશ્રીએ અહીંયાના કાઉન્સિલરને ફોન કર્યો. અહીંયાના કાઉન્સિલર ધર્મેન્દ્રસિંહ ઝાલા આવી અને રૂબરૂ મળી અને અમારી જે સમસ્યા હતી એની જે અત્યારે 10થી 20% મેટલ માટી નાખી અને સમસ્યા અત્યારે સોલ્વ કરી છે. જે બદલ અમે ધારાસભ્યશ્રીનો પણ આભાર માનીએ છીએ અને નગરપાલિકાના કાઉન્સિલર શ્રી દંભા ઝાલાનો પણ અમે આભાર માનીએ છીએ.
કદાચ વિશેષ વરસાદ પડે, આપને ખબર છે કે અત્યારે આગાહી પણ છે, તો અહીંની પરિસ્થિતિ હજી પણ શું સર્જાઈ શકે?
હા, વરસાદ પડશે તો એની પરિસ્થિતિ હજુ પણ થોડી ઘણી વિકટ થઈ શકે. અત્યારે અમે 100%માંથી અમને 10થી 20% જેટલી રાહત થઈ છે. જે અમારા નાના મોટા વાહનો જતા, એક્ટિવાઓ કે અમારે અહીંયા આગળ છોકરાઓને મૂકવા જતી લેડીસોને જે બાઇક સ્લીપ થઈ જતી, પડી જતા, ઘણાને 2-3ને ફ્રેક્ચર પણ થયા છે. એ અમને સમસ્યામાં હમણાં હાલ પૂરતી રાહત મળી છે.
અચ્છા, આ સમસ્યાનું કાયમી સોલ્યુશન શું?
આનું કાયમી સોલ્યુશન એવું છે કે નગરપાલિકા એમ કહે છે કે અમારે આ લાઇનના ચારે ચાર લાઇનની ગલીઓનો અને આ આરસીસી રોડ મંજૂર થઈ ગયો છે, પણ છેલ્લા 6-8 મહિનાથી કહે છે પણ મંજૂર થયો નથી અને હજી સુધી બન્યો નથી આ રોડ. એ કે હવે બની જશે 2-4 મહિનામાં, બરાબર. અને બાકીનું છે ને જે નગરપાલિકાની જે કામગીરી છે વિધાઉટ મેનેજમેન્ટની છે, કોઈ પણ જાતની પ્લાનિંગ વગરનું કામગીરી કરે છે, જેના કારણે આ પબ્લિકને આવી બધી.
પરંતુ નહીં, આપ નગરપાલિકામાં ફોન કરતા હો તો શું જવાબ મળે છે આપને?
અમને નગરપાલિકામાં જવાબ એવા મળે છે કે ભાઈ, આ ગટર લાઇનવાળો જે નાખી ગયો છે ને એ તમારો રોડ બનાવી દેશે, અને આ નગરપાલિકાના જેટલા જવાબદારો છે ને એ પોતાના હાથ ઊંચા કરી લે છે, એ જવાબદારી કોઈ લેવા તૈયાર નથી થતા. અને થર્ડ પાર્ટી હોય છે, કોન્ટ્રાક્ટર હોય છે, એને માથે ઠોકી દે છે. અને કોન્ટ્રાક્ટર આવે છે કે જે મેં પાઇપ ખોદ્યો છે એ મારી મર્યાદા હોય છે 1 મીટરની, 1 મીટરમાં જ હું મેટલ માટી નાખીશ, એના સિવાયનું હું કશું નહીં કરું, એવા અમને જવાબો આપવામાં આવે છે અને સારો કોઈ પ્રતિભાવ આપવામાં આવતો નથી નગરપાલિકા.
કેટલો વિશ્વાસ છે કે આ કામ થઈ જશે?
હા, હાલ અત્યાર પૂરતું જે કામ થઈ ગયું છે એટલો અમને વિશ્વાસ છે કે હવે થોડું ઘણું હાલવા ચાલવામાં મુશ્કેલો નહીં થાય, એટલું અમને થોડી આશા બંધાણી છે.
તો મિત્રો, અમે તમામ રહીશોને પણ મળ્યા, અહીં સોસાયટીમાં અમુક લોકો સાથે વાર્તાલાપ કરી, પણ ભલે કેમેરામાં ન આવી શક્યા પણ પોતાનું દર્દ પણ અમને બતાવ્યું, કારણ કે ક્યાંક ને ક્યાંક સમસ્યા બહુ મોટી છે અને અમને પણ શરમ આવે છે કે ચાલુ વરસાદમાં અમે પણ આ ઘર મૂકીને નીકળ્યા છીએ સમાચાર બનાવવા માટે. તો મિત્રો, આ તંત્ર જો કદાચ આ મેસેજને આ વિડીયો જોતા હો તો તમને એક અપીલ છે કે આ સમસ્યાનું નિવારણ કાયમી ધોરણે આવવું જોઈએ, કારણ કે જ્યારે વરસાદ પડે અને ત્યારે અહીંના રહીશોને બહાર નીકળવું પડે. મિત્રો, કેવી ભયાનક વાત કહેવાય કે જે ઘરમાં બેઠા હોય અને જે તમને ટેક્સ ચૂકવે છે, જે તમને તમારી જે પણ યોગ્ય પૈસા હોય આપવાના નગરપાલિકાને ભરે છે, તોય છતાં જો આ સમસ્યા રહેતી હોય તો ખરેખર ક્યાંક ને ક્યાંક હવે આપણે રોડથી બહાર નીકળવું પડે. પબ્લિક પણ નીકળી છે અને પબ્લિકની પણ માંગ છે કે જલ્દી કામ થાય. અને સાથે સાથે મુન્દ્રા માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો પણ હું આભાર માનું છું કે જેમને એક સામાન્ય વ્યક્તિ અહીં રહેતા સોસાયટીમાં રહીશ એમનો ફોન ઉપાડી અને એમને સાંત્વના પાઠી કે તમારું કામ થઈ જશે અને કામ થઈ પણ ગયું છે, તે બદલ એમનો પણ ખરેખર આભાર. પરંતુ હજી જે આ પરિસ્થિતિ છે, જો પરિસ્થિતિ આવીને આવી રહી અને ખૂબ વરસાદ પડ્યો તો વિકટ પરિસ્થિતિ થશે અને ક્યાંક ને ક્યાંક હવે લાગી રહ્યો છે અમને પછી અહીં હોડકા લાવવા પડશે અને હોડકાથી સમાચાર બનાવવા પડશે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલેક, News11 Gujarat.
હા, જય માતાજી સાહેબ.
જય માતાજી.
કહું છું દવે સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ધંબા સાહેબ પણ આવી ગયા હતા અને અમારું કામ પણ ચાલુ થઈ ગયું છે. જે 4 દિવસથી એક જટિલ પ્રશ્ન હતો રસ્તાનો, એકદમ સોલ્વ થઈ ગયો છે. હૃદયથી તમારો આભાર માનીએ છીએ અમે કલાપૂર્ણવાળા તમામે તમામ લોકો.
ના ના, અજીતસિંહભાઈ, આમાં શું છે, વિષય ક્યાં છે ખબર છે?
હા.
માત્ર સમજની જ આવશ્યકતા છે કે મુન્દ્રા છે ને ગ્રામ પંચાયતમાંથી હજી નગરપાલિકા થયું ને એને 4 વર્ષ, 4.5 વર્ષ થયા છે.
હા. હા હા.
હજી એને બીજો થોડો સમય લાગશે, કારણ કે આમાં પહેલી વાત તો એ છે કે જે સોસાયટી બનાવે ને એને રસ્તા બનાવીને આપવા પડે, એને પાણી બનાવીને આપવું પડે, એને ગટરની લાઈન નાખીને આપવું પડે.
હા હા.
કોઈએ કશું કર્યું નથી.
હા, બરાબર છે.
હવે એની અંદર આપણે અત્યારે પૈસા રકમ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે મંજૂર કરી લોકોની સુખાકારી માટે, તમારા બધાની સુખાકારી માટે. મને તમે બધા લોકોએ સહકાર આપ્યો તો રજૂઆત કરી, તો એ રજૂઆતના સકારાત્મક પ્રતિસાદ રૂપે આટલા રૂપિયાઓ ફાળવવામાં આવે છે અને એના કામ ચાલે છે.
બરાબર.
માની લો કે ઓલો જો વરસાદનો છેલ્લો ન કર્યો હોત આપણે
હા હા.
તમે ગયા વર્ષે કદાચ, મને નથી ખબર તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો, પણ
મને તો શું છે દવે સાહેબ, મારો જન્મ માંડવીમાં છે. મારા ફાધર છે ને કસ્ટમ હાઉસમાં હતા.
એમ.
1972માં મારો જન્મ છે માંડવીમાં અને માંડવી મુંદ્રાથી નાતો રહ્યો છે.
બરાબર
અને અહીં હું છે ને કરણી સેનામાં મહામંત્રી છું મુંદ્રા તાલુકા અને શહેરમાં, અને અહીં કોન્ટ્રાક્ટ લાઇનમાં વ્યવસાયથી જોડેલો છું.
બરાબર,
અને
બહુ સરસ કહેવાય. તો તમે કચ્છને જાણો છો, સરસ વાત છે.
હા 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 હા
પણ મારો કહેવાનો મતલબ અજીતસિંહભાઈ એટલો જ છે કે પેલા પાણી ત્યાં ભરાતા હતા જો,
હા, ભરાતા હતા.
બરાબર? અત્યારે પાણી ભરાણું ક્યાં?
ન ભરાણું, આ ફેરે પાણી નથી ભરાણું.
ગારો વરસાદ ઉપરથી પડ્યો પણ માટીનો ગારો, કારણ કે એ જે આખું ખોદ્યું છે ત્યાં કેનાલ આખી, અને કેનાલને કારણે એ પાણી બધું નીકળી ગયું અને પાણી નીકળી જવાને કારણે પણ માટીઓ જે હોવાને કારણે એ થયું છે.
અને હા
પછી બીજું, આખા શહેરની અંદર અત્યારે પાણીની લાઈનો, ગટરની લાઈનો, વીજળીની લાઈનો અને ગેસની લાઈનો, આટલી લાઈનોના કામ ચાલે છે.
હા હા હા
એટલે થોડીક પ્રજા તરીકે તમારા બધા પાસેથી એવી અપેક્ષા હોય કે કામ કરતા આ બધા જ મિત્રોને સાથે રાખીને ક્યારેક સમજવાની વાત કરીએ. હું તમને જો ત્યારે કહેત ને કે આમ છે તેમ છે, તમને એમ લાગત કે હું કોઈ તમારી સાથે જવાબ માટે, બાનો માટે કે કંઈ બીજું કંઈ કરવા માટે, એવું મારે કશું જ નથી.
હા.
મારે સહજ રીતે બધા જ લોકોના કામ થાય એના માટેનો પ્રયાસ છે અને એ બધા કામ કરી રહ્યો છું. એમાં તમારો બધાનો સહકાર મળે એટલે કરું.
ના, ચોક્કસ ચોક્કસ. અમને શું તમને વાત કરતા થોડી હચકચાટ થતી હતી કે હવે સાહેબને કેમ વાત કરવી, પણ
મારે છે ને કોઈ વચ્ચે છે જ નહીં, મારું ડાયરેક્ટ જ છે, જે કાંઈ હોય ને સીધું વાત.
અને તમને જે વાત કરી અને તમે જે વાત પ્રમાણે જે રિસ્પોન્સ કર્યો છે અને જે કામ થયું છે ને, એનામાં અમારા સોસાયટીમાં 250 થી 300 મકાન છે, બધાને મજા આવી ગઈ, એકદમ મજા આવી ગઈ.
બસ, એટલે મારો છે ને વાત જ એ છે કે હું સીધો પ્રજા સાથે જોડાયેલો છું.
ના ના, ચોક્કસ સાહેબ, ચોક્કસ.
મારી પાસે કશું નથી.
દવે સાહેબ, આ
તમે બધા મિત્રો સહયોગ આપો એટલી જ અપેક્ષા છે.
ને આ વસ્તુ એવી તમે આજે કરીને આમ મગજમાં આમ ખૂંચી ગઈ એકદમ. ના, ચોક્કસ તમે એકદમ 100% કામ કર્યું.
કારણ કે કેટલાક મિત્રો ક્યારેક કોઈ એવા કારણોસર ગુમરાહ કરતા હોય, એમાંથી ન થવું અને સાચા માર્ગે ચાલતા રહેવું, અને તમારા પાસે એટલી અપેક્ષા હોય કે તમે સમય આવે તમે બધા મિત્રો સાથે ચાલો.
ના ચોક્કસ, ના ચોક્કસ ચોક્કસ, 101%, બરાબર ને?
હાજી હા ભાઈ, મારે કઈ કામ હોય તમે ત્યારે કહી શકો અજીતસિંહભાઈ.
ભલે સાહેબ, ભલે, જય માતા, જય માતા.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।